ભાયાવદર ચિત્રાવડ બરડિયા રોડ ઉપર સ્ટેટ હાઈવે ઉપર આવેલો પુલ બે હજાર એકવીસમાં જ્યારે અતિવૃષ્ટિ થઈ ત્યારે તૂટ્યો, દોઢસો મીટર જેટલું ધોવાણ થયું. રાજ્ય સરકારની અંદર દરેક પાર્ટીના આગેવાનો, એ ગ્રામ પંચાયતના સરપંચોથી લઈ તમામ લોકોએ રજૂઆતો કરી. એ પુલ બે હજાર એકવીસમાં ધોવાય, તૂટી જાય, બે હજાર બાવીસમાં તૂટે, ફરીથી ફરીથી બે હજાર ત્રેવીસમાં તૂટે અને ફરીથી અત્યારે બે હજાર ચોવીસમાં ચાર ચાર વખત આ કોઝવે પુલનું ધોવાણ થાય અને છતાંય રાજ્ય સરકાર દ્વારા કોઈ જાતના પગલાં લેવામાં ન આવે. ચૂંટાયેલા ધારાસભ્યો, સંસદ સભ્યો કાગળ લખી અને સંતોષ માને. હજારો લોકોને, હજારો વિદ્યાર્થીઓને પંદર વીસ કિલોમીટર સુધી દૂર ફરી અને જવું પડે, ખેડૂતોએ હેરાનગતિ સહન કરવી પડે અને છતાંય આ સરકારના પેટનું પાણી હલતું નથી. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની આ વિસ્તાર પ્રત્યેની ગંભીર બેદરકારી આ વિસ્તારના લોકોને નડી રહી છે એવું સ્પષ્ટપણે લોકો માની રહ્યા છે.